નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કન્નડ અભિનેત્રીના. કન્નડ અભિનેત્રીને સોનાની દાણચોરીમાં એક વર્ષની જેલની સજા. કન્નડ અભિનેત્રી રાન્યા રાવને સોનાની દાણચોરીના કેસમાં એક વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. Foreign Exchange Conversion and Smuggling Prevention Act Advisory Board દ્વારા અપાયેલા આદેશ મુજબ રાન્યા રાવ અને અન્ય બે આરોપીઓ એક વર્ષ સુધી જામીન અરજી કરી શકશે નહીં. રાન્યા 3 માર્ચે બેંગ્લોર એરપોર્ટ પરથી 14.8 કિલોના સોના સાથે ઝડપાઈ હતી. તેના સાવકા પિતા એક વરિષ્ઠ આઈપીએસ અધિકારી પણ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મને કંઈક થઈ જાય તો આસિમ મુનીર જવાબદાર છે, તે ઇમરાન ખાને જણાવ્યું છે. જેલમાં કેદ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાને બુધવારે મોટો દાવો કર્યો છે. જો જેલમાં મારી સાથે કંઈ પણ થાય તો તેના માટે પાકિસ્તાની સેના પ્રમુખ આસિમ મુનીરને જવાબદાર રહેશે. તેમણે એક્સ ઉપર પોસ્ટ કરીને લખ્યું છે કે તેમના અને તેમની પત્નીના મૂળભૂત અધિકારો છીનવાઈ રહ્યા છે અને આસિમ મુનીરના આદેશ પર કઠોર વ્યવહાર થઈ રહ્યો છે. ઇમરાન ખાને અત્યાર સુધી સામે ન ઝૂકવાની વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં આપ નેતા પર વધુ એક 145 કરોડના કૌભાંડનો આરોપ છે. દિલ્હીમાં ભાજપે પૂર્વ આપ સરકાર પર કોવિડ કાળ દરમિયાન જય ભીમ મુખ્યમંત્રી પ્રતિભા વિકાસ યોજનામાં 145 કરોડના કૌભાંડનો આરોપ લગાવ્યો છે. એલજી વીકે સક્સેનાએ એસીબીને તપાસના આદેશ આપ્યા છે. ભાજપનો દાવો છે કે આ યોજનામાં બજેટ માત્ર 15 કરોડ હતું, પરંતુ 145 કરોડથી વધુના ખોટા બિલ બનાવવામાં આવ્યા. શિક્ષણ મંત્રીએ કોચિંગ સંસ્થાઓ સાથે મળીને કૌભાંડ કરાયાનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 7 દિવસ વરસાદની આગાહી. ગુજરાતમાં 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. દરમિયાન કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ડાંગમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં પણ વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં આ અઠવાડિયા દરમિયાન ભારે વરસાદની આગાહી ખૂબ ઓછી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો ફેરફાર, ચાંદીના ભાવ વધ્યા છે. સોનાના ભાવમાં ફેરફાર થયો છે. સોનાના ભાવમાં 380 રૂપિયાનો વધારો થયો છે. 24 કેરેટ સોનાના ભાવ 99,270 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે, જ્યારે 22 કેરેટ સોનાના ભાવ 90,990 રૂપિયા પ્રતિ ગ્રામ થયો છે. અમદાવાદ શહેરમાં સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટના 91,040 રૂપિયા અને 24 કેરેટના 99,320 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. ચાંદી 210 રૂપિયાના વધારા સાથે 1,11,990 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલમાં નેતન્યાહુ સરકાર સંકટમાં. ઇઝરાયલમાં વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુની ગઠબંધન સરકાર મુશ્કેલીમાં મુકાઈ છે. કટ્ટરપંથી યહૂદી પાર્ટી યુનાઇટેડ તોરા જુડાઇઝમ એ સૈન્ય ભરતી બિલમાં મતભેદના કારણે ગઠબંધન છોડ્યું છે.
યુટીજેના 6 સભ્યોના બહાર નીકળવાની સરકાર માત્ર એક બેઠકની બહુમતી પર આવી ગઈ હતી. જોકે રાજીનામું 48 કલાક પછી લાગુ પડશે, જેથી નેતન્યાહુને સમાધાન માટે સમય મળશે. આગામી સમયમાં ઇઝરાયેલના રાજકારણમાં મોટા ફેરફારો થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની સેના ઉપર હુમલો. પાકિસ્તાની સેના ઉપર હુમલો થયો છે. બલુચ લિબરેશન આર્મીએ ફરી એકવાર પાકિસ્તાની સૈનિકોને નિશાન બનાવ્યા છે. તેણે કલાત અને ક્વેટામાં 29 પાકિસ્તાની સૈનિકોને મારી નાખવાનો દાવો કર્યો છે. બલુચ લિબરેશન આર્મીએ પણ કહ્યું છે કે તે પાકિસ્તાન સેના સાથે યુદ્ધ રાખશે. સાથે જણાવ્યું છે કે જ્યાં સુધી બલુચિસ્તાનને આઝાદ નહીં કરાય ત્યાં સુધી પાકિસ્તાનને ભારે કિંમત ચૂકવવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઘાતક આકાશ પ્રાઇમ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. ભારતીય સેનાએ બુધવારે લદ્દાખમાં 15,000 ફૂટથી વધુની ઊંચાઈએ સ્વદેશી આકાશ પ્રાઇમ એર ડિફેન્સ સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલે ઊંચી ગતિએ ઉડતા લક્ષ્ય ઉપર સચોટ નિશાન સાધ્યું છે. આ સિસ્ટમ હવે સેનાના બે વધુ એકમોમાં સમાવાશે. ડીઆરડીઓ દ્વારા વિકસિત આ સિસ્ટમ 25થી 30 કિલોમીટર દૂરથી પ્રહાર કરી શકે છે, જે ચીન અને પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઘટ્યો વરસાદનું જોર. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સામાન્ય વરસાદ થયો. સમગ્ર રાજ્યમાં માત્ર 13 તાલુકામાં ધીમી ધારે વરસાદ થયો, જેમાં 12 તાલુકાઓમાં અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આકાશ પ્રાઇમ એર ડિફેન્સનું સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ. લદ્દાખ ભારતીય સેના દ્વારા સ્વદેશી રીતે વિકસિત આકાશ પ્રાઇમ એર ડિફેન્સનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. પરીક્ષણ પૂર્વ લદ્દાખમાં 15,000 ફૂટથી વધુ ઊંચાઈએ કરવામાં આવ્યું હતું. સેના, વાયુ સંરક્ષણ અને સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠનના વરિષ્ઠ અધિકારીઓએ 2 દિવસીય પરીક્ષણમાં ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસિકમાં ભયાનક અકસ્માત, 7ના થયા છે મોત. મહારાષ્ટ્રના નાસિકમાં ડિંડોરી રોડ પર કાર અને બાઇક વચ્ચે ભયાનક ટક્કર થતાં 7 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે 2 ગંભીર રીતે ઘાયલ થયા છે. મૃતકોમાં 3 મહિલા, 3 પુરુષ અને એક 2 વર્ષનો બાળક સામેલ છે. અહેવાલો અનુસાર અકસ્માત બુધવારે રાત્રે 12 વાગ્યાની આસપાસ સર્જાયો હતો, જેમાં બંને વાહનો નાળામાં ખાબકી ગયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી સમરસ છાત્રાલયની પ્રથમ મેરિટ યાદી જાહેર. ગાંધીનગર ખાતેથી 161 સરકારી સમરસ છાત્રાલયમાં નવા સત્રમાં પ્રવેશ મેળવનાર કુલ 16,597 વિદ્યાર્થીઓની ઓનલાઈન મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આ મેરિટ યાદીમાં અનુસૂચિત જાતિ કલ્યાણ હેઠળ 80 છાત્રાલયના 2231 કુમાર, 1671 કન્યા મળીને કુલ 3902 વિદ્યાર્થીઓ તેમજ વિકસિત જાતિ કલ્યાણ હેઠળ 58 છાત્રાલયના 1855 કુમાર અને 965 કન્યા મળીને કુલ 2820 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં એસએમસી પીએસઆઈનું મોત. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું ભાવનગરમાં મોત નીપજ્યું છે. સનેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેડ કરવાની કાર્યવાહી દરમિયાન પીએસઆઈને છાતીમાં દુખાવો ઉપડતા તેમને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર છાતીમાં દુખાવો ઉપડતા હાર્ટ એટેક થતાં મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 36 રસ્તાઓની પેચવર્કની કામગીરી પૂર્ણ. અમદાવાદ જિલ્લામાં માર્ગ અને વિભાગ પંચાયત દ્વારા આજ દિન સુધી દસક્રોઈ, ધોળકા, ધંધુકા, ધોલેરા, વિરમગામ અને માંડલ તાલુકાના 36 રસ્તાઓ પર પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ સાથે એક રસ્તા પર ડામર પેચની કામગીરી ચાલુ છે. આ કામગીરીમાં જેસીબી, ડમ્પર, ટ્રેક્ટરનો ઉપયોગ કરીને મજૂરો દ્વારા સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોડ પરની સમસ્યાઓ શોધશે એઆઈ સિસ્ટમ. સુરત શહેરના ચોક્કસ વ્યસ્ત માર્ગો પર કાર્યરત આ એઆઈ સિસ્ટમ રસ્તાની સપાટીની સતત સ્કેનિંગ કરવામાં આવી છે. ખાડા, પાણી ભરાવો, ટ્રાફિક ધસારો વગેરેની હાલત સર્જાય તો આ કેમેરા અને સેન્સર દ્વારા તુરંત જ મ્યુનિસિપલ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને સૂચના આપે છે, જેથી તંત્ર દ્વારા સ્થળ પર પહોંચીને તાત્કાલિક પગલાં લેવામાં આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરી એકવાર ભૂકંપના આંચકા. કચ્છમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભચાઉ નજીક 3.2ની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. સામે આવેલી માહિતી અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 11 કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. કચ્છમાં 4 ફોલ્ટ લાઇન આવેલી હોવાથી સતત ભૂકંપના આંચકાઓ આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેજર બ્રિજનું નિર્માણ, લોકોની સુવિધા વધી. જામનગર જિલ્લાના ધ્રોલ, લાલપુર, કાલાવડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ સુધારણા કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જામનગર જિલ્લામાં આવેલી વેણુ નદી પર મેજર બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પુલમાંનું નિર્માણ થવાના કારણે લોકોની સુવિધામાં વધારો થયો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા 5 કરોડ 60 લાખ રૂપિયાના ખર્ચે મેજર બ્રિજ અને રસ્તાનું વાઇન્ડનિંગ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેલેરિયાને કારણે રાજ્યમાં 40ના મોત. ગુજરાતમાં ચોમાસા દરમિયાન મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા વાહક જન્ય રોગોના નિર્મૂલન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં ગત 3 વર્ષમાં 8,956 મેલેરિયાના કેસ, 15,841 ડેન્ગ્યુના કેસ અને 1,345 જેટલા ચિકનગુનિયાના કેસ નોંધાયા છે. આ સાથે રાજ્યમાં મેલેરિયાના લીધે 40 દર્દીના મૃત્યુ પણ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર વસાવાની ધરપકડ સામે આદિવાસી સમાજનો વિરોધ. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની ધરપકડ સામે વ્યારા ડોલવણમાં આદિવાસી સમાજે વિરોધ નોંધાવ્યો છે. વ્યારા અને ડોલવણ ખાતે આપના પ્રમુખની અધ્યક્ષતામાં ડોલવણ મામલતદારને આવેદન આપીને ચૈતર વસાવાને જેલ મુક્ત કરવા રજૂઆત કરાઈ છે. ચૈતર વસાવા પર ગ્લાસ વડે હત્યાના પ્રયાસની અને મહિલાને આગળ કરીને બનાવટી વાતો ઊભી કરીને ખોટી ફરિયાદ દાખલ કરવાની આક્ષેપ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.